મારી ટાઈગર તારો જબરો ટેકો, જો તારે દુનિયાના લોકો.
ઘરમાં જેવી ઊંઘ આવતી આટલા દાડા એવી ઊંઘ આવી ને કે ત્યાં દેશમાં પેલું ફૂટી ગયું છે ને તે ઘરમાં ગરમ ગરમ હવા આવવા માંડી. બહાર આપણે ઊંઘું છે ઢાઢી ઢાઢી હવા આવે તો સારું. બસ આપણે ઢાઢી ઢાઢી હવા જોવે જ છે. કમાર આડું કરવા દો. ઓટલા ઉપર ઊંઘવું છે. પેલા નાના દાદા ઓટલા પર ઊંઘતા ને ફેર વારો આવ્યો ઓટલા પર ઊંઘવાનો. ધોકું તો ચાલશે, આવું કુદરત નહીં આવે. આય થાચી રહ્યા છે આખા દાડ કામ કરી કરીને. ઓહો, ચોક રમેણમાં એવું લાગે છે, ચોક નહીં. આ તો હવે ખબર પડી, આજે એના ઘેર જ રમે. આજે મને ત્રણ ઓટા માર્યા હતા અને કીધું તું પટલા તું યા હુઈ ના જાતો હો, પણ પટલો હુઈ જ જાય કે આખો દાડો જેટલું કોમ છે તે કોરા ઢોરાનું કરું, શેતરનું કરું અને આ ડોશી હોય રહેતો ને હવે મારે જાવું ચો જાવું તો પડશે ને કે કેવનાને રહી જાય. આજે મને કહે કે પટલો ના આવ્યો, આખું ગોમ આવ્યું પણ જાય તો બે કોમ થાય. સાદર આવશે ઓઢવા થાય અને કવર આવશે મારે પૈસા આવશે, એટલે આપણે હવાર કોમ આવશે. જાવું તો પડશે, જાવું જ છે. કેટલા વાગ્યા છે? દસ અગિયાર તો વાગ્યા છે, પણ જાવું છે જીવન તો એવું ધૂણવું છે જઈને ગોબરી આવશે અડધી રાતના ધૂણવા તો લાભ છે. જીવતા છે પણ મહી નાખવા છે, ધૂણવા લાભ છે. વર રાખો ગોબરી તો લાભ છે. જવા દો હવે.
એટલે સડીએ આ તો એક વથિયા તો લાવે છે, પણ થોડી ઘેર ભૂલી ગયો.
હા, તમે ભૂલી ક્યાં જવાનું હતું?
ચાલશે ને હર્યું કોઈ કરશે જ ને.
ઓમ છે તો સારું ને.
દાડા ઓટો મારીને આવ્યા ને ઈ ઈકણે જ આવશે ને.
દાડ તો જઈને ઓય કણ જ દાણી ઓય જ નથી, બીજું ક્યાં જવાય?
હે હેડ હેડ કે એટલે હેડ ચોક રમેણ તો બધા એકદમ જતા રહ્યા છે, કોઈ નહીં હોય.
હા, આવ્યો કેડી કેડી. ઓમ ને હવળે તું ઓમ આપડા યા ઓમ
હા તો ઈકણ રમેણ છે, ઈકણ જતા રહ્યા છે બધા, કોઈ છે કે તું હેડ જે ખાવ કઈ હેડ.
બધા જાય છે. આપણે દાડ જોઈને આયા રે જાય.
જાવું પડશે, જાવું પડશે. રમતું રમતું જવાનું કેવું વાગે છે. ચિકન છે ને એવું ધૂણવું છે. વસ્તી આપણને જ જોહે કે પશુ બા કેવા રમે છે. અને કાલ તો પેલા પૈસા આવશે ને કવરમાં, એટલે આપણો દાડો સુધરી જાય. પણ ઈકન તો કોને ખબર છે કે પશુ બા શું કરશે? કહેવા ના હોય, દવા દો હાટ લઈને.
એ હે પેલું ડોહો આવશે,
ઓય કૂદતા કૂદતા આવે છે.
જેટલું ઘંટો થાય એટલું હરડું થાય, તને ખબર છે?
ઓવે ઓવે
બોલતો ના વધારે જવાબ ના આલતો તો હું આલ્યો.
હારું.
એ છોકરો ક્યાં હેડ્યા છો?
હો કાકા,
હા, ક્યાં હેડ્યા તમે રાતના?
આમાં તો કોમ ચાલુ, સાઈડ ચાલુ, સાઈડ હોવે.
હા સાહેબ, સનું સને સાહેબ
પછી પછી સોસાયટી નહીં બનતી?
સાઈડ.
સોસાયટી
હા,
ઓય
અમાર ગામમાં છે સોસાયટી છે, નકર ઘર છે એમ
પેલા કેમ બે ત્રણ ઘર નહીં બનતા, એ સોસાયટી કહેવાય કાકા.
એવું એમ કોક તાન અમાર અમાર ભાષામાં ક્યાં ખબર પડે મને ભાઈ.
એ ખૂંટીઓ પેલો દોરા મારા ખૂંટીઓ કરતા હતા તે મોડું થઈ ગયું.
ખૂંટીઓ લાકડા ઘાલતા હી
હોવે, એ તો અમે તો લાકડો ગોતવાને ડાયરેક્ટ શિલાની કટકા ઉભા કરી દે.
એવું.
ઓય
હવે વળી પાછું નવું નવું આવે છે કે અમે તો તાર જેવડા હતા ને આરા યા લાકડા ગાલી ગાલીને લેવર કરતા આમ દોડે બધી બધી.
ઓય
અરે એન્જિનિયરિંગ કોમ આવી ગયો હોય.
એવું રમણ બાબુ અંગાત હું એકલો પડું એવું.
હોવે, ડાયરેક્ટ નકશા વાળું. ના, અમારે મોડું થાય
હાર જોતા આપણે તો રમણ જવા દો. જો પણ કેવા રાતના હેર્યા છે ઘરનું કરવા દો બાપા, મજૂરી કરવી પડે. મજૂરી કરે કર્યા વગર તો કોઈ નહીં હતા જમાનામાં.
એટલે તું શું શું બધો લાવે?
તો ડોહો જતો રહ્યો.
ઓહો, ડોહ બહુ અળવિતરું હતું બસ.
ઓય
જેમ કંઠું થાય એમ હરડું થાય, જવાની જાય પેલા ઉંમર થાય એમ એને જવાની આવે,
હા, આપણે હવે
પાછું નહીં આવે નીરો.
પાછા તો નહીં આવી.
મને તો ગોડા જેવું લાગતું હતું યાર, કેવું કૂદતું હતું.
તમે જોવો ને, હું હવે કોઈ વરાશી બે એમ કરો.
ઓય બેસ ખૂણા પર, ખૂણા પર બેસ.
પાછું તાળું તોડા થાય ને
આ રહ્યું લાવ, બીજું કોઈ લાવે નહીં. તો
આપણે પાછું દાડો જોઈતી રીત પાછું બીજી વસ્તુ નહીં પાઈ.
એ તો જે ઉપાડી કે એ લાવશે.
હું વપાય એ વસ્તુ સારી પાઈ.
અને પેલા કન લઈને આવો તો ટેકો કરાવવા આવજો ના, તમારા બાય ભાગ નહીં હાલ.
સારું એમ તો આવ્યો ચોકો પાડ્યો.
કોઈ બેસ.
આ જગ્યા બરાબર લાગતી નહીં. ફિલ્મ કા વાઠો બેઠો હોય તો બધા આવીને પૂછપૂછ કરશે. પેલા વાઠે જઈને બેસી જાવ છે.
ગાડી વાળો આ રમેલમાં પસ્સા ગાડલા કીધો તો અને હવે કી ખૂટ્યા છે, હવે હો મગાયા છે. હવે ડાલા વાળા હવે આ ટ્રાફિકમાં હવે ચાણ કાઢે, હું તો પહોંચો તેમ જ પડ્યો જ છું. જવા દો હવે કાં ઘા ઘેર.
હા પુંજા કે આ કૂતરું ચમ ચકલી ચાલુ કરી દીધી?
હા, અલ્યા કૂતરું નહીં.
હા,
અને પેલા છે પેલા આપણે પેલા મંડપ વાળા રહ્યા કે કશે.
કશઈ કશઈ છે.
અલ્યા અરે આદમી રહ્યો ને અડધી રાતનો હાડ હાડ કરે છે અને ઉડ ઉડ કરે છે, બીજું કોઈ શીખર કેટલા પૈસા ભેગા કરશે.
અરે લગભગ યાર પોટલો ભરવાનો લાગે મને પૈસાનો.
એટલે પણ પોટલો શું કરવાનો, શું કરવાનો ભરીને કે આપણે આશી રાત હોય આમ બેસતા નહીં મોડા સુધી.
હા, ઈરા છે એમ?
ઓય અલ્યા ચમ આમ શું છે પણ?
હા, શું છે શું છે પણ યા રમેલમાં ગાડલા ખૂટ્યા છે.
અલ્યા પણ તમે તો ચેટલી અડીઓ કરો છો, આટલી અડીઓ ના કરવાની હોય.
શું પણ અડિયો પણ ટ્રાફિક હતી અને પેલો ડાલો કાઢતે કાઢતે મૂકધું ત્યાં પોસ્ટર પડે, કીધું લઈને આવરો કીધું.
તે ગાટલા તમે માથે માથે એકલા ઉપાડી લઈ જાઓ
આમ બાઇક લઈને આવતો તો હાટલા આવતો બાઇક લઈને, બાઇકમાં પેટ્રોલ પટી ગયું.
તો ફૂલ ટોકું રાખો જ તાણે.
ફૂલ ટોક શું રાખું, પેલું ડાલું લઈને ગયા હતા તો બાઇક ભરભરું લઈને આવ્યા મુએ.
હારું જો જો તાણ કઈ કઈ તો હા આવજો.
હા.
અરે આખી જિંદગી આવું આવું કરશે હો.
આખી જિંદગી આવું કરવાના છે યાર.
અને આપણે બે જણા જો ચા વિહાસ રોજ આપણે મોજથી
આપણે હવે સારું પડે પાહુ
રેડી રેડી હોમ
એકદમ.
લે હેડો તાણ હવે દા કે બે આવું છે બે ને.
આપણે હવે ઘર હવે બેહા ઘડીક પાછી હેડા.
હમણાં ઘર નહીં, હમણાં હમણાં બે જ ઘર. ઓહો, હવે તાળું નહીં. આ ઘર નક્કી પેલા ડોહાનું છે. ડોહો પચાસ ટકા હતો ને એનું ઘરે પચાસ ટકા જ છે. મેં કોઈ ધૂળે નહીં. આટલું જ એક જ ગોદડું ગોદડું રાખે છે. કોઈ જવા દે. તારી કોઈ ખખડી ને. ઓહો, નહીં ચાલે. ઓ આપણે થોડી આવા તાળા તોડો ડાવા હાથનો ખેલ છે કે રોજ આવો ધંધો રોજ આપણે આવ્યો કરે. તોડ્યું તોડ્યું. મોય તો જાવું છે પણ બહાર કોઈ આવી ના જાય, કે જબ્બર ડફોળા થાય. એ વાંચી નાખું છે એટલે કોઈ ખબર ના પડે કે ભાડું ઘર પડ્યું. આ તો કેટલી ઉપાડી ગયા, દસ ઉપાડી ગયા. મોય કોક છે આયરું ઉપર છે. ઓ નહીં ઉપર ખુશી કે ઘણી પડી છે. ફોરું હોય કેટલું છે ફોરું. ઓહો, બે દાડાનો ખર્ચો નીકળી જાય એવું છે. પણ સેમ ફોરું.
ખખડાઈ નીકળી આખે તે બેઠા બેઠા જોવા દે. તું ટાયર શું નહીં આવ્યું એમાં જ છે. રમેણમાંથી કોઈ વળતું છે ને પથારી પડી જાય. જે હાથમાં આવ્યું નહીં આડું કરી દેવા દે, ખબર ના પડે. એમનું ચાલુ તો અહીંથી ચોરી કરી છે, આપણું નામ નહીં આવે. ફોનમાં ડોહો રહેશે, ડોહા નવા છે ને આપણે ગાડી કોઈ આવતું ના હોય. લે સડિયા,
અરે ઓય લાઈ, શું છે આવું?
આ શું નામ છે ખબર નહીં, તું લઈ રે પકડ.
બહુ કિંમતી વસ્તુ લાગે છે.
ચાલુ વગર ડોહો વળતો જ ના થાય વરાજ પકડી.
પોસે નહીં, આ પોસરા નીકળી છે, પોસરા.
વજન વાળું.
એટલે હેઠવેડવાનું આર્યું તો હા, આ તો મારું જ છે લ્યા. પણ અરે હેઠવેડવાનું પણ જો લઈ જતા છે. હું તો ચો મજૂરી હોય પણ મેલ્યા નહીં કે હેઠવેડો. અત્યારે તો જમણવાર તો પટી ગયો છે. ના ના, મારે સોર બીજા શીખશું. અરે પૈસા એ પૈસા. ઓહો, આ તો બહારથી આડું કરી ગયા છે. નક્કી અરે રમેલમાં જતા રહેલા છે.
પેલું પૈડી પૈડી ગયું.
તો આડું ખુલ્લું છે. અરે ચાલ આઈ ગાડલા ભરી જતા રહેલા છે. ના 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 ના, હા પણ અરે તાળું તો ના તોડે આપડા માણસો, તો તાળું ના તોડે. ગાડલા એવું હોત તો એ ફાઈન ચાવે હતી એમ તો. અરે નક્કી સોર જ લાગે છે. હા, પેલું હોય મેલું ગયો, મેલું નથી, મેલું નથી. પેલા તો ફોન કરવા દો. પુંજાઈ ને સોટીઓ બે મારી બેઠા છે, એમ કરવા દો.
હલો બુંદઈ, છોડી જઈ ગયો એ છે ને બે સોર આવે છે. મારે આ માણસોની અઠવાડિયું છોડ્યું તું. હવે ફટાફટ તમે અહીંયા રહેજો, બે ત્રણ ગમે તે કરીને પકડજો ખરી. એક લોબડો છે ને એક સોટિયો. ઓય ઓય ગમે તે કરીને વાર રાખીને બેસજો, હું આવું તે તરત આવું એમ તો આ મેં આવું તરત. હો હો આ મેં મારા સોર્યું એ સોર્યું ઠોક, પણ અઠવાડિયું સોર્યું છે. વાયના જેમ આ અઠવાડિયા ઉપાડવો તો શું હોય એને? ચાવી ચાવી તો એમનો મેં આડું કરે એવું હોય તો એમ નહીં. આ તો આ લોખંડ ઉપાડી ગયો તો આ કાઠું થોત મારો છું, પણ આ તો ઉપાડી કેમ હશે ને બીજું નહીં છોડી જાય. ના ના, મારે દવારી પુંજે ખાઈને દવારી.
હા, હે એમ વાત છે? એટલે હા, હારું હારું. એ આવો. એ ઉઠ્યા. એટલે ઉઠ, તું તો હું જાય, ઉઠ.
થાપો ચમ મેકો છો?
હું શું કહું ખબર છે?
શું
પેલા કસાઈની ચોરી થઈ છે, બે સોર આવે છે, આપણે પકડવાના છે.
ઉઠો કાંઈ કા
ચોકણ આવી હતી. વાય આવું છું, વાય આવું છું.
છોટિયા, હા, એક વાત કહું, ચોર તો સા આયા, પણ આજે છે ને કસાઈનું ફૂદું ફરચી ગયું છે.
હો કો. સાચી વાત છે. ફૂદ
એક કામ કર, તું પીડે હતા, હું આય હતો, પકડી રાખવા છે.
હા ચોર ચમટે રે આ બાજુ આવતે ને આવતે ઉલડી પડવું છે એના ઉપર જ.
છોટિયા, અલા આવે છે હો, તૈયાર રહેજે પાછો અને પકડી રાખજે પાછો. નક્કી.
મારા
એ તો ઉપાડી નાખ. શું છે કાકા? શું કરીને આયા છો તમે?
કોઈ નહીં.
એટલે શું ફોન આવ્યો છે, ફોન આવ્યો છે, ફોન આવ્યો છે, મારા પર
થાપા થાપા આ ફૂટ હું પકડ્યા હતી.
બેસ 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 બેસ. ફોન આવ્યો છે કહું છું, ફોન આવ્યો છે કસાઈ લો મારા ઉપર.
કરવા જતા પશો મારો સાદર નાઈ કે કવર નાયું કે કશું આવ્યું ના, શું કરવાનું? અને ધૂનવાનો નંબર જ ના આવ્યો ને માર તો. બધા કી ઘડીક રહીને ઘડીક રહીને. ઓય અમે તો નરવા હતા ને, એક તો શરીર થાચેલું, એ નીટલી ની ખબર પડતી હોય કે આ બાપડા ડોહાને મો બિહારો તો થોડુંક ધૂણે તો ગોબરી આવીને કોક કે બે શબ્દ, પણ આ ગોબરી ભમરાડી છે ને ચૈકન મને તો નંબર જ ના આવ્યો. ઘેર જવા દે, એના કરતી ઢાઢના ઠરી દે એના કરતી.
ના હવે જબ્બર ફાટી.
આ તો એ સોટિયા પેલા કશે તે કહેતા હતા કે એક લોબડો છે અને એક સોટિયો છે, પણ આ તો ઠેકણું છે.
હા હા હા, ઠેકનું છે, માર જેવું છે, છૂટ્યું છે.
એટલે એ તમે આવડા અંડા જોડા થઈ થઈ અને સૂર્યો કરો, તમને શરમ નહીં આવતી ને?
ના ના, નહીં ચોરી કરી.
એટલે કશાઈનો ફોન આવે છે, શું છે? એટલે
શેની ચોરી?
ચિયા કશે પણ
એ રહ્યા કશાઈ ઉભો થાય.
તમે પેલા કશે એમ કહેતા કે અઠવાડિયે સોળ છે.
નક્કી પેલો ડોહો આપણે મેલી ઉડી હે ને, એનો ડોહો ફરાય છે મારો તો.
એટલે ઉભો કરી લે, ઉભો કરી, ઉભો બા બા
એ બા, માર કોમ સારું હોય
દોવાની કોશિશ ના કરતો.
કશું કરવું નહીં. આવી આવી તમે આવડા અંડા જેવડા થઈ
હું શું કહું યા એ બા, યા પેલા અમારા દવાખાનામાં દાખલ કર્યા, ફટાફટ જવું પડશે.
શું દાખલ કર્યા છે? શું દાખલ કર્યા છે? ઓય અડધી રાતના દાખલ કર્યા છે?
ઉવે તાત્કાલિક છે,
ઓહો, તારી મારું બધું ઠેકણું છે ને બોલે છે ખૂબ.
એ બા
લે તો
જવું પડે એવું છે તેમાં.
એટલે શું જવું પડે છે? આવીને આવી ચોરીઓ કરવાની છે? એટલે એ યા કોમ ધંધો મજૂરી ખૂબ મળે છે અત્યારે.
તો બા ના, અમારું કોઈ કોમ સારું છે કોઈ સોસાયટીમાં.
શું કોમ ચાલુ છે? એટલે આવું ના આવું જૂઠું ના કઈ કશે ગતું જૂઠું બોલાવો નહીં મોણ
ગબ્બર પકડ્યા છે.
પકડ. એટલે થાપા કી લે.
હું તો બોધ્યો છું, તમે મારો કે
એટલે શું બોજો છે? આવી રીત પકડ. આવીને આવી આવીને આવી.
બા બા
મજૂરી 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 જેમ મારો છો, મજૂરી જેમ મારો છો.
એટલે આ અડધી રાતનું શું છે? લે અલ્યા મજૂરિયા નહીં લ્યા.
અરે આ મજૂરિયા છે આ તો. બારને બાપ મજૂરી કોમ કેમ નહીં કરવા દેતા?
એ એ ડોહલા, અરે ડોહલા, તમે લા ઊંધું કરી લે.
આ છોડે ના આગળ પેલા જઈ તો.
પેલા સુર છે, ચોરી કરી ગયા છે, પકડો હેડો.
હો માર્યો, ફોટો ફોડી નાખું, ફોટો ફોડી નાખું માનું તો.
બસ બસ બસ.
એ ડોહા, અરે આવું ના છોડાય છે, મરી જાય લે,
હા
એ બા,
મરી જાય.
મરી જાય તો આપણે શું?
એટલે એમ ના સારે.
એટલે શું ચોરી હોય ને?
આ તો પેલા કશે ઘેર ચોરી કરી છે.
ના હોય.
ઓવે એનો ફોન આવ્યો તો અઠવાડિયું ચોરી છે.
અઠવાડિયું શું છે?
મારા ઘર તો ખુલ્લું પડ્યું તું.
એટલે તમારા ઘરની તમને નહીં ખબર.
એવું કોઈ આજ નહીં, મારા ઘરમાંથી કોઈ દાગીના પડ્યા હતા.
હોવે તો
ડોશી
ચેક કરો, ચેક કરો.
કશું નહીં.
શું છે? કોઈ તો કોઈ નહીં.
લાગે છે
અડધી રાતે ચોરી કરવા ચોરી કરવા નીકળ્યા છે. હા ફોન કરો, કશીને બોલાવો.
એ તો કશે તો આવશે.
આવે છે ને, પકડો.
હોવે પકડેલા ના ઉઠી જાય, ના ઉઠે.
આ તો લા તા કશું હતું તો
હા હા પેલું હળો વાસેલું હતું ને હોય.
ગોદડું બહાર પડી હતી. એટલે તારા ઘરમાં કોઈ દેતો આય નહીં. તારા ઘરમાં તારા ઘરમાં આખા હું ફરી ના કોઈ દેતો આય નહીં, ધૂળે નહીં.
તારી પાસે આખી જિંદગી અમે કોઈ રાખ્યું જ નહીં, મેં ચોરી કરેવું જ નહીં, તેમ જ હું બહાર ફરું છું રાતના. કમર ખુલ્લું રાખું છું.
ઓ
હરિયાન માળમાં હાકર ના હોય તાન.
હાચી વાત કીધી, હાચી વાત કીધી.
પકડે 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 પુંજાઈ.
ઉવે ઉવે પકડ્યા.
અરે અરે
હા, અરે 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 અરે
અમે નતા કાકા,
કેટલું ચોરીને આયા તમે?
કોઈ ચોરી નહીં.
હા,
લ્યો લ્યો લ્યો, ભોડું ફોડો.
તમે કરો, તમે કરો, તમે કરો.
ઓ એટલી ફરે ત્રણ શિકાર એક થાપ છે.
આવું દેવાય લ્યા, આવું દેવાય યાર.
એક થાપે ત્રણ જણા ફોના છે.
બધા જ પાડ્યા છે. એટલે પણ
કાકા
ભારો ભારો ભારો.
અરે ચોરી કરી હવે આવી,
એટલે મહી નાખ્યા.
અરે મને ના મારે તારું.
ચોરી કરી, ચોરી કરી આવી
કરી પણ એ એ અમન તો ઉભા થવા દે લ્યા.
તમે એમને પડ્યા આપણે જબર મેળવશે થોડા.
તારો લાડવો ચોર્યો તારો.
અરે અરે પેલો જાય છે, પકડો પકડો, પકડજો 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 પકડજો.
અરે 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 અરે
આ ઠેકણા મર્યા, ઠેકણા મર્યા.
પેલા પડ્યા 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 પેલા
અરે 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 પેલો જાતો છેતરી ગયો, છેતરી ગયો. ઓ છૂટી, મારી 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 વાથી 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 મારી મારી.
લોસો પડી ગયો છે.
એક ઓમ જાય છે ને એક ઓમ જાય.
બે રસ્તા છે.
એક કામ કરો, જૂની સિસ્ટમ ઓગળી પકડો.
હા, પકડ પકડ.
આ બે ઓગળી છે, આરી પકડો તો ઓમ જા, આ હશે તો આમ જા.
એ તારી
ભાઈ ભાઈ ના થાય તો એટલે ચીડાવતા શીખી કેવડા યાર.
પાડે પાડે.
બરોબર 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 બરોબર.
અલા ફરક લે ફરક.
બરોબર બરોબર.
અરે કો પગ ભાજ્યો, પગ ભાજ્યો છે.
પગે ભાઈ જો તમે એટલે ચાલના મારતા પગે ભાઈ નાખ્યું
અલે તમને તો ભોગ હમણાં તો
એટલે તેમાં તમે ઉડી ના લે.
લોહી આવ્યું છે. કુલરી ભાઈ ગઈ. આ કુલરી નવી નખાવી પડશે હવે.
પજે પટ પજે પટ પજે પટ પજે પટ પટ પટ.
મારા મારા મારે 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 હોય કરી નહીં કરું કરું કે નહીં કરું પછી
કોઈ દાડા કોઈ દાડા ભૂલ કરી હવે? પજે પટ પજે પટ પટ. ઉભો થા, ઉભો થા, ઉભો ઉભો થા, વાકો વાકો ઉભો થા. ઉઠ બરોબર બરોબર બરોબર.
મોનતા નહીં.
પકડજો પકડજો પકડજો.
ના ઉભો કરો, ઉભો અમે હવે હવે ઉડેવો નહીં રહ્યો.
તમે એ કરો છો, તમે એ કરો.
ઓય ઊંધા લટલાવા, ઊંધા લટલાવા.
હવે વાકો વાકો પજ પજે પજે પટ પજે પટ. ક્યાં કોઈ દા ભૂલ નહીં કરું? ચોરી કરી કોઈ દા કરી?
નીકળ.
ચલો જોઈજો, પેલો ઠેકડો ઠેકડો માં ઠેકડો માં કરો.
ઠેકડો તો હેડી ને ચાલે.
વાકો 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 ઊભો કરે. ઉભો થા. પજે પટ પજે પટ પજે.
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ,
નહીં કરી તો દે
ના હવે નહીં મારો, નહીં મારો.
એ
વાગે
પાછા કર પગે પટ
એ એ લે
પછી
પજે પટ
એ તો એ પછી પડ્યા છે, પણ હવે રેવા દો, ખૂબ માર્યા છે તમે લે. ઓય એને મરી જાય ને તો માથે આવશે તાણે.
જેલમાં જવું પડશે.
આવા કામ ના કરતા હોય તાર.
હા
ફુહાકા તો એટલા પડ્યા છે ને તે આખા ગામમાં હું તો કોઈ હફડા ના હશે.
હવે માર ખાવી પડે, માર ખાવી પડે.
તમે નહીં આ જોયા ફિલ્મ કા વસ્તી જો ખાલી, જો ખેતરમાં જો.
અલે ઓમ તાકે, ઓમ તાકે, મૂર્ખો સોરી સોરી લેઠવાડ્યું છોર્યું.
ગમો વસ્તી જોવા છે ઓય ખબર પડતી નહીં.
તાણે એ કશે હવે હવે લે એ હવે જવા દે લે, હવે હવે જવા દે, હવે તો
તો તે જોવા દો, જોવા દો, અમે જોવા દો. હવે પડે
જા લે લે ના
ખૂબ માર્યા. નીકળો જા.
હેટ
હેટ હેટ હેટ ફરવાતી
બસ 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 બસ.
પેલો પેલો ઠેકણો ઠેકણો વળી ખૂબ થાય.
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
જા હેડો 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 બધી
લે આ લે ધોકો લઈ જા, ઠીક છે ઠીક છે, હેડી જાજો. લે
જા. આજ પછી આ ગોમમાં તો દેખાના છો નહીં તો આ ડો ખરાબ છે પાછો.
ઓય
ઓય
ડોહો ખરાબ છે પાછો, આ મુએ ખરાબ જ છું પાછો.
ઓય અને તો આ તો કોરો છે ને તો પીધેલો ભીખાનો તો હાફ પટે નાખ્યો પેલા.
આપણો આખા ગામમાં બધા કોઈ ગુંદ બાંધી, પણ મારા જેવો કોઈ ગુંદ નહીં બાંધ્યો પાછો.
ઓય પેલું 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 કોળિયો કોળિયો
મંડપે જબર બાંધું પાછો. ઓય અને આ પાછો આયા આ હાથા બાણો કોળિયો જ છે પાછો.
એક નંબરનો જવા દે.
ઓય હાથા બાણો કોળિયો છે અમારા આયો.
ઓય
ગમે એ હાથા ચીરવાનું તો ચીરી નાખે પાછો.
પેલો નંબર આવે.
ઓય જો કેવા થયા, જો જોયા
આ બે આખા ગામમાં ઉભેટો થયો, મોટા મોટી.
ઉબેટો મોટી મોટી થઈ જાય તાણ
એને ખબર નહીં કે આ ઉબીડું ચેવડી હતી. ગમે એ ગમે એવું જાતા ને હારે તો ઝામ બધાઈ જામ ઝામ પારે.
એ તો અમે હારા કેવા ને પકડ્યા હતા કે તમારું શું
તમારા હાથમાં કશું ના આવે.
ના ના જબર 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 કોમ કર્યું, જબર કોમ કર્યું.
તો તે ટેકો કરવો પડે ગામના છો એટલે
પણ મને મારું એ નહીં સમજાતું કે વાને સોરી સોરી પણ બધું આ ઇંગલો એટલું બધું પડ્યું હતું, વાને એ ના લીધું, પણ મારો વાને હેઠવાડી જેવું સોરી હોય.
હા, એવું હશે કે એ બધામાં હોય કશું ગમેલું નહીં અઠવાડિયા સિવાય.
હા પછી વાયને હેઠવાડો એમાં વાયને નહીં લીધું હોય,
એ પ્લાનિંગ એવું જ કરેલું
પણ મારું વાયને રોતાતું છે, મારું ખૂબ તાણે આ હેઠવાડું ચોરી છે ને.
હોવે તાર. હા, એ પરિવાર છે ને ભલે ચોરી કરતા પણ પરિવાર બહુ મોટો હશે હોય.
હે હા હા તમે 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 બે ખાલી પકડ્યા જ છે ને કે એમ તો મારો સોટિયો સોટિયા પૂછો ખાલી ભુવાકા કેટલા બોલતા હતા પૂછો.
ખાનારા વધારે. અમે બોકા વાપરીને તો આયા હતા.
ભુવા હડો ભાઈ,
તાન તો આયા જ છો અમે.
હેડો તા.
આ હેડ શું
હું શું પૂછું, તમે દારૂ પીવો છો ને કોઈ આવી ચોરી કરતા નહીં. આ મારા ખાતા તોડી નાખ્યા, આપણે તોડ્યા છે ને.
હું હું આખા ગામમાં દારૂ પહેલો નંબર આવે પણ તને ચોરી કરું
અને ચોરી કરશો ને તો મોર બોલશે મોર.
અને એમાં મારે તો બે હાથકાથી પાછા
ઓય ભાજી જાય તો કદી આમ જોડા હઈ નહીં.
અને એમાં ઘંટા એટલે ઘંટો તો એટલે જોડે જ ના, એટલે હું ચોરી નહીં કરું.
ઓય તાર એટલે એ મગજમાં યાદ રાખવાની પેલા આપણે કેવા માર્યા.
સાચી વાત, મજૂરી કરી.
લે હેડો તાર, હેડો.
હાલો જબ્બર.
મોર તો જવાબ બોલે ખબર છે ને તમને? ઓય ઓય
કેવા માણસ છે, કેવા માણસ છે. માછે આયો
હા આયો.
તારો આઈડિયા તો પણ મારા કરોલા સીધા કરીને ખવડાયા છે.
અમારા નહીં થયા હોય.
ત્યાંથી પણ આપણે ઠેકાણે આવી ગયા છે, પણ જિંદગીમાં છે ને ચોરી ના કરવી.
શેઠને કે પચાસ રૂપિયા ઓછા આલજો, પણ આવા ધંધો હવે કદી કરવો નહીં આવતો.
તારા આઈડિયા તો આવા નવા આઈડિયા લાવી છે. આપણે કાલનો દાળ રજા રાખો અને શેઠને ખબર નહીં પડવા દે, પમદાર કોઈ શેઠ હંગાત કોમે જતા રહે, ભલે પછા ઓછા તો ઓછા.
આપણે આટલી બધી મારી ગાધી ઓય,
રાત રાત કરોડપતિ બનતા બનતા કરોડા તોડી ના ખવરાયા.
હું શું કહું, આપણે આટલી બધી મારી ખાધી ઉડ્યા તો આપણે કશી ધૂળે પાડ્યું જ ના.
એટલે આ સોરી સોરીને આપણે એ અઠવાડો છોડ્યું. હવે એ અઠવાડિયાની હોય કને ખબર પડતી હતી?
તમે ઉપાડીને આવ્યા હતા.
અને આપણે તો બે હાથ જોડીને કેવું છે કે કોઈ કોઈ જિંદગીમાં કદી ચોરી ના કરવી.
ચોરી ના કરવી, બીજો ગમે તે ધંધો કરજો પણ ચોરી ના કરતા.
હા, મજૂરી કરવી, ભલે ઘેર વીઘો હોય ને તો હમો મથું, પણ ચોરી ના કરવી.
મજૂરી કરજો, પચાસ રૂપિયા કોલે તો મજૂરી જાજો, પણ આવો ધંધો ના કરતા.
હેડે વાત તારા હેડજે.
આ મારો બનાસકોઠો, આ જો હજારો સાલ.